ડાંગ જિલ્લામાં સુબીર તાલુકામાં રૂઈપાડા ગામની ડીપીની દશા શું, એના પર તંત્રનું ધ્યાન ગયું હશે ખરું? રૂઈપાડા ગામના રસ્તાને અડીને આવેલ કેટલાક વર્ષોથી સડેલી હાલતમાં ફ્યુઝ બોક્સની પેટી જોવા મળી રહી છે. ગ્રામના જાગૃત આગેવાનો દ્વારા ઘણી વખતે મૌખિક રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ જીબી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. તો શું કોઈ જાનહાનિનો ભોગ બને તેની રાહ જોઈને બેઠા હોય તેમ લાગી રહ્યું છે કે કેમ? ગામના લોકો જણાવતા કહ્યું કે આ જ વીજ ડીપી પાસે છોકરાઓ ફ્યુઝ ચેન્જ કરવા આવતા હોય છે, ત્યારે ઘણી વખત શોર્ટ સર્કિટ પણ થતા હોય છે. જેથી રૂઈપાડા ગામના લોકોની રજૂઆત છે કે આ વીજ ડીપીના બોક્સ બદલવામાં આવે અને તેમજ ઝૂકી ગયેલા પોલ ફરતે ફેન્સિંગ કમ્પાઉન્ડ તથા તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે એવી લોકોની માંગ ઉઠવા પામી છે, જેથી કરીને આ ફ્યુઝ બોક્સ સાથે કોઈ છોકરાઓ ચેડા નહીં કરી શકે. વીજ ડીપીની આજુબાજુ કચરા પેટી હોવાથી નાના છોકરાઓ કચરું નાખવામાં આવતા હોય છે. ખુલ્લા વીજ ડીપીના કારણે જાનહાનિ પહોંચી શકે એવી તસવીર નજરે પડે છે, તો વહેલી તકે સમારકામ કરે એવી લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.